આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં ભાલમાં આવેલું મિતાલી ગામે ખેડૂત પાસે થયેલો અન્યાય ક્યારે જવાબદારો સામે પગલાં લેવાશે? ખંભાતના મિતલી ગામે 2.4 કરોડના સેવા સહકારી મંડળીના અધિકારી સંદીપ પરમારનું કૌભાંડ સામે આવ્યું. વચ્ચે ખેડૂતો સામે થયો અન્યાય. 2.4 કરોડના કૌભાંડના મંડળીના સેક્રેટરી સહિત 11 ઇસમો સામે અગાઉ ગુનો નોંધાયો હતો. કહેવાય છે કે કેડીસીસી બેંકના મેનેજર અને હાલના વહીવટદાર અધિકારીઓ દ્વારા ખેડૂતોને 152 મુજબ નોટિસો ફટકારીને અન્યાય કર્યો. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ખેડૂતોએ જમીન વેચી લોન મેળવી ભરપાઈ કરી, તેમ છતાંય બેંકે નોટિસો ફટકારી. ખેડૂતો પાસે નાણાં ભરેલા પાવતીઓને બેંકની વિગતો હોવા છતાંય વહીવટદારો ખેડૂતોને માનસિક ત્રાસ ગુજાર્યાની ફરિયાદો ઉઠાવવામાં આવી હતી. એટલે ગામે ખેડૂતોને નોટિસ પાઠવી વસૂલાત માટે પહોંચતા સમગ્ર પંથકમાં ખેડૂતોમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો હતો. શું ઉચ્ચ જવાબદાર અધિકારીઓ દ્વારા ખેડૂતોને ન્યાય મળશે કે નહીં? રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
લાખ રૂપિયા બેંકમાં ભરાઈ દીધા, એની પહોંચ છે મારી. તો હવે પછી શા માટે મારી ઉપર મને નોટિસ ઇસ્યુ કરવામાં આવે છે?
પ્રતિષ્ઠિત લોકોના તો બ્લેકમેલ
મેડમ, હું અમદાવાદથી ધક્કા ખાઉં છું. હું અમદાવાદ વસ્ત્રાલથી ધક્કા ખાઉં છું. અહીંયા દરેક નોટિસે જવાબ આપવા માટે. શું સાહેબ?
તો બાંધીને હું અહીંયા એમના લઈ ગયો અને આવું મહિને ને મહિને થાય છે આટા મારવાનો. ડોહા બીમાર હોય તો બાંધીને 1000 રૂપિયા બાંધીને મારે ખંભાત જવાનું.
આ ભાઈ બેંકમાં જઈને પૈસા ભરી આવ્યો છે, બધું કાગળિયા અહીંયા બેંકે સિક્કા મારી દીધા છે, કોઈ પાંચમાં તકરારી અને એ નોટિસ આ બધા એ રીતના છે.
એ નહીં, આ ભાઈ તો શું કહેવા માંગે છે, તમે પાછળ ઉમેર્યું છો. હવે આમાં આ પણ કોને ઉમેર્યું?
થોડા પૈકી. તમે એક કામ કરજો.
કોર્ટ મેટર છે તો કે અમે અમે આ
તમે એક કામ કરજો. તમે જ્યારે
અમને કશું કામ નહીં
દર્શાબેન શાહ. દર્શાબેન શાહ, સ્પેશિયલ રિકવરી ઓફિસર અને નાયબ મામલતદાર.
સાહેબ, આ રિકવરી કરવા તમે મિતલી ગામ ખાતે આવ્યો છો. ઘણા ખરા ખેડૂતો જોડે પાવતીઓ છે, ઘણા ખરા ખેડૂતોની જમીન નથી, તેમ છતાં લાખો રૂપિયાનું બાકી લેણું કાઢ્યું છે. શું કહેશો?
જે પડચા અધિકારીએ જે પ્રમાણપત્રો જિલ્લા રજિસ્ટ્રારમાં સબમિટ કર્યા, એના આધારે જિલ્લા રજિસ્ટ્રારે 103(બ) મુજબના પ્રમાણપત્રો આપેલા છે મને, અને એના આધારે મેં 152ની માંગણાની નોટિસ કાઢેલી છે, જે જાણ ખાતર લોકોને સાંભળવા જરૂરી છે, એટલે ગામે સાંભળવા માટે આવ્યા છીએ.
સાહેબ, કોઈ રેકર્ડ નિરીક્ષણ તમે આ બાબતનું કરેલું?
મારે એના માટે જિલ્લા રજિસ્ટ્રારના પ્રમાણપત્રોની જરૂર હોય છે. જે ક્લાસ 1 અધિકારી હોય છે, એમણે મને પ્રમાણપત્રો આપ્યા, એ આધારે મેં માંગણાની નોટિસ કાઢી છે.